મિલાવો, હાથ મિલાવો. અરે અરે અરે.
તો ફાઇનલી મેકબુકનું કવર આવી ગયું છે એમેઝોનમાંથી.
ઓહો, ટેકનોએ સરસ મજાનો મોડલ લોન્ચ કર્યું છે.
આપણે આને ઇન્જેક્શન મોલ્ડિંગ મશીન કહેવાય છે. આની અંદરથી પ્લાસ્ટિકના અત્યારે
One hour later.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી પોતાનું સ્વાગત છે અમારા નવા ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. તારીખ છે સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને આજે તો છે ગણેશ ચતુર્થી અને વાયગા છે સવારના સાડા અગિયાર કયો કે બપોરના સાડા અગિયાર કયો, જે ગણો ઈ. અને હજી આપણે દુકાને ગયા નથી, કારણ કે મેકબુકની અંદર આપણે પહેલી વાર વિડીયો અપલોડ કર્યો એટલે થોડી ઘણી વાર લાગી. પહેલી વાર ચાલે રાખે, પણ એડિટિંગ થયું બહુ મસ્ત. અને બનાવ્યા છે મમ્મીએ ચૂરમાના લાડુ, કારણ કે ગણેશ ચતુર્થી હોય એટલે ઓલમોસ્ટ દરેક ગુજરાતીઓ અને મહારાષ્ટ્ર બધાના ઘરે આજે લાડવા તો બનતા જ હોય છે. તો શું કરો છો મેડમ? Good morning.
Good morning.
શું રોટલી રોટલી બની રહી છે અને શેનું શાક છે આજે?
વાલનું.
ઓહો, આજ તો આરવનું ફેવરેટ છે અને કૃષ્ણનું ફેવરેટ છે વાલનું શાક. દાળ બની ગઈ છે, રોટલી બની ગઈ છે, બધું કમ્પ્લીટ છે. જય ગણેશ આરવભાઈ.
જય શ્રી ગણેશ.
તો આજે ગણેશ ચતુર્થી છે, ચૂરમાના લાડુ ગણપતિ દાદાને આરવભાઈ ધરાવી રહ્યા છે વ્યવસ્થિત શાંતિથી. હા બસ, ગણપતિ બાપા દીવો કર નાખ આરવ. થાય છે દાજી ગયો, રવા દે, બીજી વાર. થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
हाय हाय, इतना सुकून।
ચાલો ટિંકોરી વગાડો આરવ.
તો ફાઇનલી મેકબુકનું કવર આવી ગયું છે એમેઝોનમાંથી.
લીધું લગભગ કેટલા દિવસથી આપણે આરવ, કેટલા દિવસથી આપણે
હા,
પંદર.
રક્ષાબંધન બે વીક જેવું થયું.
બે વીક.
આ રોજ બોક્સમાં લઈને ફરી છે, કારણ કે સેફ્ટી પર્પઝ માટે. પછી એમેઝોનની અંદર ડાઇઝો કંપનીનું આવડું આ એક બેગ છે, વોટરપ્રૂફ છે અને ખૂબ જ સારા રેટિંગ છે. એમેઝોનની અંદર four point three star rating છે અને કોઈ પ્રમોશન નથી અને ખાલી બસો ને નવ્વાણું રૂપિયામાં આ આવ્યું છે. ચાલો અનબોક્સિંગ કરો અને ચેક કરી લઈએ કે ભાઈ આની અંદર ફિટ થાય છે કે નહીં. જોકે રિપ્લેસમેન્ટની વોરંટી બધું તો હોય જ તેમાં. જોઈએ હવે શું થાય છે. ક્વોલિટી તો બહુ સરસ છે નહીં, બહુ મસ્ત છે ક્વોલિટી. જોઈ લો તો અંદર આવી જાય છે.
વાહ ભાઈ વાહ. આરવભાઈ કહેતા હતા કે નાનું પડશે, અરે એકદમ પરફેક્ટ બેસી ગયું છે. અને સાઈડમાં બે સરસ મજાના ખાના આપ્યા છે, એટલે આપણે પેન ડ્રાઈવ, હાર્ડ ડિસ્ક કે માઇક ને એવું બધું રાખવું હોય ને તો આમાં રહી જાય. એટલે ખૂબ જ સારી પ્રોડક્ટ છે લેપટોપ માટે, ખાલી ત્રણસો રૂપિયાની અંદર તમને મળી રહેશે. આરવભાઈ, આ બેગ ખોલો તો.
કઈ?
Thank you વાળી. ભાઈ, આની અંદર જોઈ લો કેટલા બધા મોબાઈલ આવીને પડ્યા. ઓહો, ટેકનોએ સરસ મજાનો મોડલ લોન્ચ કર્યું છે, Tecno Spark Go five G. ચાર સરસ મજાના કલર્સ છે અને જોઈ લો ડમી પીસ આવી ગયા છે. વિડીયો બનાવવાનો છે અને આનો આખો વિડીયો જોવો હોય તો આપણી આ જ ચેનલની અંદર શોર્ટ્સમાં પણ આવશે અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક બંનેમાં આવશે. એટલે ઇન્સ્ટાગ્રામ પેજને સબસ્ક્રાઈબ, ફોલો ન કર્યો તો ફોલો કરી દેજો અને ફેસબુક પેજને ફોલો ન કર્યો તો ફોલો કરી દેજો. બસ હવે વિડીયો આનો પહેલાં બનાવી નાખીએ.
તો આ બે જણા ટેકનોનો મોબાઈલનો વિડીયો બનાવવાનો છે, તો એ બે જણા તૈયારી કરી રહ્યા છે.
ફાઇનલી એક વિડીયો પાછળ ઘણી બધી મહેનત હોય છે, ઘણા બધા રીટેક લેવા પડતા હોય છે, ત્યારે ફાઇનલ જઈને એક સરસ મજાના તમને વિડીયોઝ આપી શકીએ છીએ. એટલે વિડીયો ચાલો બનાવી લઈએ. અત્યારે આપણે આવી ગયા છીએ એસી ફૂટના રોડ, અયોધ્યા શાક માર્કેટ વાળી ગલી છે, રંગીલા હનુમાન સામે, જ્યાં અત્યારે સ્પેશિયલ સાડા પાંચસો રૂપિયામાં ચણિયા આવી ગયા છે. આ સિવાય ડ્રેસ મટીરિયલ જોતું હોય તો ડ્રેસ મટીરિયલ પણ મળી રહેવાનું છે. અને આનો આખો વિડીયો આવવાનો છે આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર. હજી સુધી ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો, તમને રેગ્યુલર અપડેટ્સ મળતી રહેશે. ચાલો, મારા બેનો સ્પેશિયલ નવરાત્રી ઓફર લઈને આવી ગયા છે અંબિકા ડ્રેસીસમાં. સાડા પાંચ મીટરનો ઘેર અસ્તર વાળો દઈ દેવાનો છે, ખાલી સાડા પાંચસો રૂપિયાથી શરૂઆત થઈ જવાની. મારી પાછળ તમને જે સ્કૂલ દેખાય છે નીલકંઠ પ્રાઇમરી સ્કૂલ છે, રામેશ્વર ટાઉનશીપ રતનપરમાં આપણે ઊભા છીએ. હો વડીલ, બે મિનિટ, ઇમ્પોર્ટન્ટ કામ છે.
इसकी गारंटी मैं नहीं दे सकता।
સરસ મજાની રજવાડી ખીચડી તમારે જો સુરેન્દ્રનગરમાં ખાવી હોય તો આવી જાજો. જીઆઈડીસી એરિયા છે, એસી ફૂટનો રોડ છે. અને ભાઈ જોઈ લો, આ ગઢવી બાપુ બે ઊભા હોય, તપેલું ભરીને ખીચડી બનાવે, બપોરે સાડા ત્રણે લાવે, સાંજે સાડા છ પૂરું. જોઈ લો, આ આખું તપેલું રહ્યું ને બે ત્રણ કલાકમાં પૂરું થઈ જાય. પાર્સલ સુવિધા ચાલુ હોય અને ગરાગે ચાલુ જ હોય. કેમ રહ્યું, જમાવટ પડી ગઈ ને? હજી કેટલા વાગ્યા છે કહું? સવા ચાર થયા છે. મેં તો ખાઈ લીધી છે, ફૂલ મોજ આવી જાય. ખાલી વીસ રૂપિયાની અંદર બાઉલ આપે છે.
અરે બહુ સરસ છે. પ્લાસ્ટિકના ઢાંકણા નીકળે આવી રીતે આની અંદર. આપણે આને ઇન્જેક્શન મોલ્ડિંગ મશીન કહેવાય છે. આની અંદરથી પ્લાસ્ટિકના અત્યારે અમે ઢાંકણા બનાવી છે. એને છે ને મેઝરિંગ કેપ્સ કહેવામાં આવે છે.
બરાબર છે.
પ્લાસ્ટિક મેઝરિંગ કેપ્સ કહેવાય આને.
હોલસેલ હોલસેલ અચ્છા, ઓકે.
ફાર્માસ્યુટિકલ્સમાં યુઝ થાય આ વસ્તુ.
જો આવી રીતના ઢાંકણા છે, આપણે ઓલી દવા લઈને એમાં દસ M L, seven point five, five, two point five એનું આખું ફેક્ટરી છે. આનો સ્પેશિયલ આપણે આખો વીડિયો બનાવવાનો છે, ટૂંક જ સમયમાં આવી જશે.
બંધ કરી જાવ કે કેવું?
લિફ્ટનો દરવાજો ધીમેથી બંધ કરો.
ઓકે.
હો.
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. અરે માતા જેની પાર્વતી અને પિતા મહાદેવા. આજથી ગણેશ મહોત્સવની શરૂઆત થઈ ગઈ હતી અને અમે પહોંચી ગયા હતા અમારા મોટા ભાઈના ઘરે, જ્યાં ગણપતિ દાદાની સ્થાપના કરી હતી. એટલે સૌ લોકો પછી સાંજે સાત વાગે આરતીમાં જોડે ગયા હતા. ગણપતિ દાદા તમારી બધાની મનોકામના પૂરી કરે. બોલો ગણપતિ બાપા મોર્યા, ઘીમાં લાડુ ચોરિયા. હાથ મિલાવો, હાથ મિલાવો, હાથ મિલાવો. અરે અરે અરે.
ઓરિયો લેવો મિત્રો.
એવું છે કે જેવો મહિનો મળ્યો હતો.
ગોટી સોડા, બોટી બોટી કે ગોટી ગોટી.
ગોતી.
વાયગા છે સાડા દસ અને ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. આરો ભાઈ, what are you eating? શું લીધું તો આતે રિલાયન્સ સ્માર્ટમાંથી આરો ભાઈ?
This
પેપે પેપેરો chocolate sticks અને આ નંબર વન ઇન કોરિયા.
chocolate stick. Yes.
આમ રિટેલમાં નથી મળતી નહીં? દેખાડતો ખરી તે મને દેખાડી નહીં કેવી છે સ્ટિક.
આ રહી જો.
આ તો ઓલી અગરબત્તી છે, શું છે?
મને પેલા એવું જ
અગરબત્તી જેવું લાગે, સમજો એટલે
गजब बेइज्जती है।
આખો એડિબલ છે.
હે છે. કરો જલસો. હો, ચલો. તો વાગ્યા છે રાતના સાડા અગિયાર અને વિડીયો એડિટ કરવામાં થઈ ગયું લેટ. અને આજે ત્રણ જગ્યાએ વિડીયો બનાવવાના હતા. એક તો દુકાને જ બનાવ્યો મોબાઈલનો, અને બીજી બે જગ્યાએ, એક એંસી ફૂટના રોડે ચણિયા ચોળીનો હતો અને એક રતનપરમાં જ વિડીયો બનાવ્યો. એમાં ગર્લ્સ વેરમાં એક સરસ મજાની ઓફર છે. એ વિડીયો કાલ ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આવી જવાનો છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.